નમસ્કાર મિત્રો, આજે હું તમને ગુજરાતી બોધવાર્તા કહીશ, વરસાદમાં તણાયું સપનું. ગામડાની છોકરી રાધા પોતાના નાના ઘરમાં બેઠી બહાર વરસતા વરસાદને નિહાળતી હતી. બાળપણથી જ તેને વરસાદ સાથે અજબનો લગાવ હતો. વરસાદના ટીપાં તેની આંખોમાં સપનાઓ જગાવતા. તે વિચારે કે કાશ, એક દિવસ તે મોટી થઈ શહેરમાં ભણે, પોતાની ઓળખ બનાવે અને પરિવારનું નામ રોશન કરે. રાધા ગરીબ પરિવારમાંથી હતી. પિતા ખેડૂત, માતા ઘરકામ કરતી અને ઘરનું સંચાલન મુશ્કેલ હતું. અભ્યાસ કરવા માટે તેને ઘણીવાર દીવા કે લાલટેણી નીચે બેઠું રહેવું પડતું. છતાં તે ક્યારેય હિંમત હારતી ન હતી. વરસાદ આવે ત્યારે ખેતરમાં પિતા માટે કામ કરવા જવું પડે, પણ તે જ વરસાદ તેના મનમાં નવા ઉત્સાહના ઝરણા પણ ખોલતો. એક વર્ષ ગામમાં અતિ ભારે વરસાદ પડ્યો. ખેતરો પાણીમાં ગરકાવ થઈ ગયા. પિતાનો પાક બરબાદ થયો. ઘરમાં નિરાશા છવાઈ ગઈ. રાધાએ જોયું કે પિતાના ચહેરા પર દુઃખના વાદળો ઘેરાઈ ગયા છે. એ રાતે વરસાદના ટીપાં છત પર ટપકતા હતા અને રાધાની આંખોમાં સપના તણાઈ રહ્યા હતા. હું ભણીશ, મોટી થઈશ અને પિતાના આ દુઃખને ખુશીમાં ફેરવી દઈશ ફેરવીશ. પરંતુ પરિસ્થિતિ કઠિન બની ગઈ. અભ્યાસ ચાલુ રાખવા માટે ફી ભરવી પણ મુશ્કેલ થઈ ગઈ. રાધાને લાગ્યું કે કદાચ હવે તેનું સપનું પાણીમાં તણાઈ જશે. એ જ સમયે ગામના એક શિક્ષકે તેની પ્રતિભા જોઈને તેને મદદ કરવાનો નિશ્ચય કર્યો. શિક્ષકે કહ્યું, રાધા, તું મહેનત કર. તારા સપના વરસાદમાં તણાઈ જશે નહીં, પણ તે ખીલી ઉઠશે. રાધાએ અભ્યાસમાં વધુ મહેનત કરી. વરસાદની દરેક વરસાદના દરેક ટીપા તેની પ્રેરણા બની. જ્યારે બીજા બાળકો રમતા, તે પોતાના સપનાઓના કિલ્લા બાંધતી. થોડા વર્ષોમાં તેણે ઉત્તમ પરિણામ મેળવી અને સ્કોલરશીપ મેળવી. શહેરમાં ભણવા ગયેલી રાધા માટે તે પહેલો દિવસ યાદગાર હતો. વરસાદ વરસી રહ્યો હતો, પરંતુ આ વખતે તેના મનમાં અંધકાર ન હતો. એ વરસાદ તેને યાદ અપાવી રહ્યો હતો કે કેટલા કેટલી વખત તે પોતાના સપના તણાતા જોયા છે અને હવે એ જ વરસાદ તેની સફળતાનું સંગીત વગાડી રહ્યો છે. કેટલાક વર્ષો પછી રાધા એન્જિનિયર બની અને પોતાના ગામમાં પરત આવી. ગામના બાળકોને ભણાવવાનું કામ શરૂ કર્યું. પિતાની આંખમાં ખુશીના આંસુ હતા. રાધાને લાગ્યું કે તેના તણાતા સપના આજે સાકાર થઈ ગયા છે. વરસાદ હજુ પણ વરસતો હતો, પણ હવે રાધાને લાગતું હતું કે વરસાદ સપના તણાવતો નથી, પરંતુ સપનાઓને સિંચતો હોય છે. તો મિત્રો, બોધ એવો મળે છે કે જીવનમાં મુશ્કેલીઓ વરસાદની જેમ આવે જ છે. ક્યારેક લાગે છે કે સપના તણાઈ જશે, પરંતુ જો વિશ્વાસ અને મહેનત રાખીએ તો એ જ વરસાદ આપણા.